90 સભ્યોની હરિયાણા વિધાનસભા માટે મંગળવારે મતગણતરી શરૂ થઈ છે, જેમાં ભાજપે કોંગ્રેસને પાછળ છોડી દીધી છે. આ દરમિયાન રાજ્યસભાના સાંસદ સ્વાતિ માલીવાલે આમ આદમી પાર્ટી પર પરોક્ષ રીતે પ્રહારો કર્યા છે અને તેમના પર india ગઠબંધન સાથે વિશ્વાસઘાત કરવાનો આરોપ લગાવ્યો છે. સ્વાતિ માલીવાલે ટ્વીટ કરીને આપ પાર્ટીની સ્થિતિ પર આડકતરી રીતે પ્રહારો કર્યા છે, તેમજ આમ આદમી પાર્ટી પર india ગઠબંધન સાથે વિશ્વાસઘાત કરવાનો આરોપ લગાવ્યો છે. તો સ્વાતિ માલીવાલે આપ પાર્ટી પર આરોપ લગાવ્યો છે કે તેઓ આઈએનસીના મત કાપી રહ્યા છે, તેમજ વિનેશ ફોગટને પણ હરાવવા માટે ઉમેદવારને મેદાનમાં ઉતાર્યા છે. આમ નામ લીધા વગર સ્વાતિ માલીવાલે આ પાર્ટી પર પ્રહારો કર્યા હતા. તો ઉલ્લેખનીય છે કે હરિયાણામાં છેલ્લા 10 વર્ષથી ભાજપ સત્તા પર છે. તો જમ્મુ કાશ્મીરમાં વર્ષ 2014માં ચૂંટણી યોજાઈ હતી. તે સમયે ભાજપે પીડીપી સાથે ગઠબંધન કરીને સરકાર બનાવી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.